મગદલા રોડ પર આવેલા અરિષ્ટા માળે એક ઓફિસની આડમાં ચાલતી ગેરકાયદેસર હુક્કા પાર્ટી પર દરોડા પાડી બાર નબીરા અને હુક્કા બારના સંચાલકને ઝડપી પાડ્યા હતા મળતી માહિતી મુજબ એસઓજી પોલીસે ચોક્કસ બાતમી મળી હતી કે અરિષ્ટા કોમ્પ્લેક્ષમાં ઓફિસના બહાને હુક્કા બાર ચલાવવામાં આવી રહ્યું છે આ બાતમીના આધારે પોલીસે દરોડા પાડતા ઘટનાસ્થળેથી મોટી સંખ્યામાં લોકોને હુક્કા પીતા ઝડપી પાડ્યા હતા પોલીસે સ્થળ પરથી હુક્કા જુદી જુદી ફ્લેવર અને અન્ય સાધનો કબજે લેવામાં આવ્યા હતા પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ હુક્કા બાર પાછળ કોણ કોણ સંડોવાયેલું છે તે દિશામાં પણ વધુ તપાસ હાથ ધરી છે

અને એક કલાક બે કલાકના સમય માટે થઈ અને હુક્કા બહાર ચલાવે છે અને ત્યાં હુકો પીવા લોકો જાય છે તો કાલે રાત્રે એ માહિતી મળી ત્યાં અમારા પીએસઆઈ રેડ કરતા ત્યાંથી અમને ટોટલ બાર વ્યક્તિ મળી આવ્યા એમાં જે હુકા બારનો સંચાલક છે જેનું નામ છે શક્તિસિંહ નવલસિંહ ઝાલા તેને ઝડપી પાડવામાં આવ્યો તથા અન્ય અગિયાર જે ઇસમો છે એનો પણ રાઉન્ડઅપ કરવામાં આવ્યા અને ત્યાંથી છવ્વીસ હજાર પાંચસો ને પચાસનો મુદ્દામાલ કે જેમાં હુકાના અંગ છ છ હજાર રૂપિયા હુકા પાઇપ પંદર ચીલમ ફિલ્ટર વગેરે જપ્ત કરવામાં આવ્યું અને કાયદેસરની જે તમાકુ વેચાણ અને એના પ્રતિબંધક જે કલમો છે એના અનુસંધાનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે અમને માહિતી મળી હતી કે ભાઈ અહીંયા ઉકાબાર ચલાવે છે એટલે ત્યાં અમે ગયા તો ત્યાં અલગ અલગ સોફાઓ રાખેલા હતા અને વ્યવસ્થિત રીતે લોકો જે હુક્કા છે એ માણી રહ્યા હતા અને એનો એક કલાકનો ચાર્જ છે આઠસોથી નવસો રૂપિયાનો હતો અને જે છેલ્લા બે એક મહિનાથી આ જગ્યાએ ચાલતું હતું એક માહિતી એવી પણ છે કે અન્ય જગ્યાએ આ પહેલાં છ આઠ મહિનાથી ચાલતું હતું અત્યાર તો જે અમારી તપાસમાં છે આ જગ્યાએ અમે કરી છે બીજી જે તપાસમાં ખુલશે આપને જાણ કરવામાં આવશે